એ તો ચાલે.
ઓય, આ તો મને
એને એલી એમ.
એ બગડે બગડે. ઓલા લઈ લેજે.
હા, રેડી.
હા હા, એ લઈ લો.
નીચે તો નથી આવતો મને આ તો.
એટલે
મોટો હારે નમાડ.
પણ આમાં આટલા સુધી છેલ્લું થાય.
તો જય માતાજી મિત્રો, અત્યારે છે અમારા શૈલેષજીના રિતિકલાલનો બર્થડે. તો happy birthday to you, you હજારો સાલ.
જી હજાર
માતાજીને પ્રાર્થના કરું કે અસલ હેરાન ના કરો છોકરો બાકી. ભાઈ, તું તું કે આપણે મન ના આવડ્યું કે
બે શબ્દ ફરમાવો.
હેપી બર્થડે રિતિક કુમારની. શૈલાને કોઈ દાડો ભૂકો ના પાડે ને એવો ભૂકો પાડે ને એ શૈલો મોરે દોડે ને રિતિક ચેડે દોડે. રેડી છે?
ટોપી કાઢી
ના, એ આગળ થોડે
ટોપી. અને એક બીજી વાત કે મારે બર્થડે શાણે કાપવાનો, એટલે બર્થડે નહીં, અમારે કેક શાણે કાપવાનો ખબર છે?
માર થરે
સરે સરિયા કરીને કાપવાનો છે.
સરી ને લ્યા સરો, અલ્યા સરો સરી ને સરો, અલ્યા સરી ને સરો.
સરી લ્યા, સરી સરી અને સરી રહીને રિક્ષા આકે ને તારી સરી ફાંટમાં કાઢીને ફરે. સરી ફાંટમાં ઘાલીને ફરે ને એમાં પાસે ખીચા પથરી હોય, શેઠળ થોડીક ધાર કમજોર છે ને ફેર અળાઈ લાખે તાર.
આ લાલદા ને એક દાડો મેં રિસ્કામાં બેહારીને ભૂલ કરી મારા લાલદા હવે મારી બધી પર્સનલ મેટર બતાવી ગયા બધા.
બા સરો એટલે અત્યારે દુકાનમાં પડે સરો ને બતાવી.
રિક્ષા હાંકતા વખતે આમ કે નામ સારી કરે ને તો ઘણા જણા તણખા ઉડતા હોય છે.
અમુક દન તો ચાલુ કરે ને હેન્ડલ ની જગ્યાએ સરી આવી જાય છે.
તો આપણે એને કે કેક કાપવાનો છે, રેડી? તો ચલો અળાઈ લાશી છે ને આજ તો સરી હેડો તો હવે
હા, વાળા કમ્પ્લીટ કરાવી આમ એકદમ. મેં પત્રી એવી અળાઈ છે, એવી અળાઈ છે ને ખાલી આમ મેલશે ને રીતે કે ડાયરેક્ટ કેક કપાય છે.
રેડી. તો ચલો આપણે હવે ડાયરેક્ટ કેક કાપી નાખવાનો છે, કેકમાં થઈ જાય રેડી છે લીધી.
રેડી. અપકો
અને આ ભાઈનો છોકરો છે પાછો લાડક વાયો છે.
મારો ને તાકો આમ તાકો આ મુજ ટાટી વાળો ટાટી નહીં કરાવી માનતા નહીં.
હમ ભાઈનો છોકરો. હમ અનેડાવાળા
અને એ બેડ ભાઈ બતાવી ગયું ઓલી બેડ ભાઈ
આ પડતા નહીં ઉપર
આ રહ્યો છે રેડી. આ ભાઈને તૈયાર થાય રહ્યો છે ને પછી કરવાનું છે સારું. રેડી, વિડીયો વિડીયો ઉતારવાનું.
ફુલાવાના છે કે
હસણે
એ હાલ ચાલતો હતા કે
બે આવતું નથી, એક લાઈ બતાવશો એમ કહું ગતો ને
અરે ઓલું ભેગું પકડજો લાઈટ અને આને ખેંચી લો આમ કરીને આમ પકડી
એટલે ચી લાઈટ પકડવાની,
એટલે કામ અલ્યા આ તો કંઈક છે ને આમાં.
આને ખેંચી લીધો. આ ખેંચો એટલે લાઈટ છે ને ચાલુ ચાલુ રહેશે ને ફૂલાઈ જાય.
લાઈટ છે.
એટલે ચમ ચમ ખેંચ લાગે
ઉપર આ ફૂલાવ
એ આ તો લે, આ ભાઈને તો લે હવે ખાણી છે લે, તાર તાર ફૂલાય.
બસ દઈ ફૂટી લાડે
આવડે જ ફુલાવાના
હા, જેણા જેણા ટેણીઓ રમત.
શોર્ટ લાવે છે.
એ હાથ ફુલાવો લ્યા.
હાલો ને મહેશ એક
લાઈટ પણ
એ મોશકો,
હીરો ને
હાલે તાર ને તું મને હાર્યો હાલ તું નહીં ફુલાય.
એ મોશકો શૈલેષી શૈલેષી, આ પાસે તમારે કામ ના હોય ને તો એક હમણાં કાશે ને એક હમણાં કાશે ને રિક્ષાના
એ તો પણ ફોડે મેં વિચારીને જ મેલ્યો ખોટો આપણે ફોડવામાં કેવામાં કઈ
છોડવાનું ને રડી.
બધો બર્થડે પોતાનો હોય એના પર ટૂચા છે પા.
કે હાલમાર સેટ
જો જો, અરે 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 અરે, આ રિતિકલાલના બર્થડે ની તૈયારી કરી હતી.
આપણે કે હાલમાર નહીં સેટ થતો એવું.
એટલે આ કોપીરાઇટ આવે, એ કોપીરાઇટ આવે. રાકેશ બારોટ ના પેલા હું બોલીશ. હટ, ઓ બડા કોપીરાઇટ ના આવે જો. રાકેશ બારોટ ગાતો હોય તો ના આવે. ચાલે ને, આપણે બીજો પ્રોગ્રામ મંચુરિયન નો ચાર થઈ ગયો.
અત્યારે આપણે પગ ખાવાના છે, મંચુરિયન ખાવાનું છે કાલે.
અત્યારે શું ખાવાનું?
પગ
પપલાયો છે શું? વાહ વાહ.
લાવ્યો ગયા હતા અને બે અમે ખાઈને એક એક ખાઈને બે લીધા.
એ પાણી આવી રહ્યું. પેલા પેલા
એટલે ઘણી હતા ઝાડ બાજુ મંચુરિયનમાં થશે વાર થશે, બરોબર?
તમારે પપલા આવે છે ને, અમારે ઘણા મંચુરિયન નહીં ખાવું,
એટલે આપણે કાલે બનાવવાનું છે.
કાલ બનાવવાનું છે.
સવારમાં બનાવવાનું ચાલુ કરો ને તો ખાલી ખાવા કરવાનું નથી થતું. એ શેનું છે હાલે?
એલસીડી આવડી છે તો એ ફોનમાં ચેવડી દેખાય, નાનચી કે વાઇટ એંગલમાં.
એ નહીં, આ આ રે કહું છું. હેપી બર્થડે
એ સીવી તૈયાર થઈ ગઈ.
ભાઈ ટેક્સ નો આયો ઉઠાણું કે તાર લેવો છે?
એ આ બાથી છે કિસ્કર, આ બાથી, આ બાથી, આ બાથી.
બાકી લાઈન
પેલા એમ તો મોય હોશિયાર જ છે, ચિંતા મત કર.
અમે ભાજી છે પણ વખત બોલી નથી, પણ તોય આ તો
આ કેક ચમ પણ
અને એટલી વધારે નહીં ભાજી, એટલે સારું સારું છે.
તમે તમે
તમારે ત્રણે લાંબુ પાડી એનું.
હેલો માર.
આ ફોન.
હવે તું એક તો હરખી જ ન થઈ છે. સે બતાય. See you.
See
એ હવે હમણાં તાકો.
See
Happy birthday to you, happy birthday to you Ritik Lal.
અલા તારો વાળો
છે તમે
શૈલા તું ખબર ભલે લે તું એક મિનિટ, એક મિનિટ,
અરે બટકું.
એક મિનિટ ભલે લે, દેખાતું નહીં ભરે.
એમ કરો, એ ભાઈ બેસો, એ ભાઈ બેસો,
બસ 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 બસ.
પણ ભરે દેખાતી નહીં કે પણ
એ ભાઈ
ના ના ના, બસ.
ભોદરે, પણ ભોદરે ફોટો દેખાય.
મને પછી તને
નહીં, આમ સારું ભાવે.
ટેબલ આટલું કટિંગ ના કરી.
મારે થોડોક મૂકવાનું
વધારે લાંબો ના થાય ભાઈ, આટલે જ આવશે.
એટલે જશે.
સેટ ફોન કે ને શું કહીશ? હવે હું શું કહીશ?
ભારતીન તો ગાલમ કોઈ સોટાડી નહીં ને.
હવે તાકો રીટિયા ઓય.
છે ભારતીન ગાલમ સોટાડો થોડીક.
હવે ભારતી તો સવાલ જ નહીં. શૈલા સવાલ તું
રીતા જોવે, ફાતે ના જોવે.
જોવે શેન થોડી છે તેને જોવે. એટલે તમે સોટાડો તો થોડીક.
બર્થડે હોય એમ ચોટાડવાની.
એ તો ચાલે.
એનો હોય આ તો મને એવું
અલા રેડા થઈ કઈ નહીં.
એ લાગુ
એને એલી એમ ચા કરાયો.
કોઈ નડે આમ કરતા
રીતુ.
રીતુ.
નીચે તો નથી આવતો મને તમે.
એટલે
મોટો આને નમાડ.
પણ આમાં આટલા સુધી છેલ્લું થાય છે.
હવે બીજું તું ખવડાવી લે.
વિશ્વાઈ દો હવે તમે.
બસ.
લે તું.
હમણાં વાત થતી પડે. ના, હું આપણને વિડીયો ઉતારવાની મજા આવે છે વાંધો.
આ શોર્ટ ના આવે.
ચાલ ના વાર
હજુ રીતુન પકડીને તો કરું કે શોર્ટ ના.
આ તો કેક છે, ચોકલેટ છે. થોડી ખાય
મને યાદ હોય ને.
તેમાં
કે જો ગોળો.
એમાં બારી ના જવા પપ્પા.
હા, પાછો તમે મારા બસ. હા,
ઓલા તો ખા.
એમ તો
એ બગડે બગડે. ઓલા લઈ લેજે.
રેડી.
હા હા, લઈ લો.
ના, રેડી થોડવી પડે થોડીક.
અરે દસ પાડો પાડો.
હવે ચકી આઈ જાય
તો દા
આ શૈલેષ
ઓલો ગલત
રીતો
અરે ભાઈ ભાઈ, અરે મારો યાર કેટલા
ગલતી ભાઈ.
હું તો એટલે ભૂલી જ ગયો, આમાં નાઇટ મોડમાં મારો ફોટો
છે?
રીતો
વાવ,
હમણાં તો હમણાં તો
મમ મમ લે રીતુ મમ, રીતુ મમ,
એટલે આ ફોટો તો આમાં વીઆઈપી આવી
એકદમ
હું તો ભૂલી ગયો તો
રહ્યો છે.
હમણાં તાકજો.
નાઇટ મોડ હવે ક્લિયર થશે, તમે
હે
રીતુ મમ મમ ખવડાવે.
જોજો.
એ એટલે હમણાં તાકો કે લ્યા.
ખાસી વાર થાય, ખાસી
હા, અલ્યા
બે થાય છે છે ને
હમ રેંતી આ બાથી આવવાનું નહીં સેટ થાય.
ના બધું ગોળા.
પેલા અરે હરખો વિડીયો ઉતાર.
એટલે આ તો હલે કરશે.
અરે આ મોટો ભળા જાય એમ.
હરકો એટલે મોટા પણ વન એક્સ
આ ઓલે દસ સેકન્ડ વાર થાય એટલે
શું કોણ
આવી રહ્યો.
એમાં જોવા જેવું.
કેક દર્શન થઈ રહ્યો.
એટલે એક આગળથી હારો ફોન હોય ને એમાં
રેડી
હવે તો
પાડો ને તૂટશે તે હું શું કરું?
પાડો તો આઈ તો એ શૈલેષ.
તમારે કેવું પડે ને હું
આ શું ખાલી કંટ્રોલ રાખો. લો લો, એક એક ઉપર.
બસ.
હા, રેડી. એટલે લાગે છે કે બર્થડે નો ફોટો છે એમ ના લાગે ને?
આજે હવે લઈ લે. હવે ખાલી કેટલી એક સેકન્ડ જ છે. લાઈટ મારા સીધો સીધો ગોળો નહીં હમ હજી એન બસ રે.
કેમેરામેન ભળો પાટ. તને તને કઈ પ્રોબ્લેમ છે?
વળે ના કરી એટલે એલને ને ને બુરું, એલને એલને ને બુરું.
હે,
આવું આવી જવા પડે. લાવ હું પાડું, તમે એમ આમ ફારો.
આ થોડો કેક રહી ગયો છે મારો,
એ ભાઈ બસ, એટલે આપણે ખાસ શું પછી.
પણ રહી ગયો છે, હાથમાં રહી ગયો છે આપણે.
આવ્યો.
હા, લ્યો પાડો
લાવ હું પાડું, તમે ઉભા રહો મસ્ત.
લાવો તમે નાઇટ મોડ મસ્ત ટાઈમ પાડી આપો.
કે ખાશે શું?
બસ ફોકસ કરીને.
મહેશજી ફોકસ કરો કરો.
કેમેરા.
ફોકસ.
તમે બે એનો પાડ પાડો, એકા બીજાને ખવડાવી ખવડાવી બધાના બર્થડે મનાવો.
હલો કદો માતાજી.
ના ના, હવે હવે નહીં કરવું, હવે ખાઈ
ફોટા નહીં પાડવા લે આવે.
હાલે હવે પતાઈ નાખો.
બોસો બોસો કેક.
ફીલ વેલ છે.
સારું, નહીં ખાવું તાર હું ખાઈશ.
મહેશજી લો.
મસ્તી છે. એક બે તેરું
એમ ઈ તો કેવું છે, નીચે શું છે?
બર્થડે વિશ થઈ ગયો છે ને, ભૂખડો બધા કેકમાં જ પડી ગયા છે.
અસલ એક
શિવ તો સોખલી ભારી હતું, ખાતી જ નહીં.
ઈ તો ના ખાય.
અરે મને કાપી ને બુડા.
બસ હવે તમે ખાઈ દો.
હે હાલે, પણ ખુરશી માં ના લાગતો બરો.
શિવ ટોસ ખાવું છે?
એમ કરી ખાવ.
ટોસ ખાવું?
આમાં એટલે ખાવાનું જ છે ને.
નહીં કરો બધું.
કેક કટિંગ થઈ જશે ને હવે આમાં છે પપ શૈલેષજીના તરફથી, એટલે અનબોક્સિંગ કરી મેં.
ફરક આપણે આપણે ખાઈ રહ્યા બધા અને પાસે છે કે નહીં બકાન આલ જેવાનું
વધે ઈ ના.
હમ
અને જે બાકી રહી ગયું તો આલ જેવાનું. બકો નથી આવ્યો.
એટલે આમ થતું આવી જાય.
એ સિસ્ટમ
બેસો પાછું ત્રણ
એ
ખાઈને હેડો અને તમે કાંઈ ખાસ
દાડા પછી
સાંભળો, ત્રણ દાડા કીધું છે પગ.
આમ તાક લે મહીશે ચમ નહીં બટાકા ખાતો ખબર છે?
અલા તું એ પસરા આપણે
મહેશ લેવા જો.
બે ચાર છ સાત
ગરમ નહીં કર્યા એટલે ચાલશે.
હાલે
એ મને આલ લે, હું ખાઈને હેડો, તમે પાછું ગરમ કરીને ખાય.
ગરમ વળે આ થાય તમે એને નહીં કરીને આલ્યા હોય
શું કહે ભાભી ને કઈ આપણે
એ કે તમારે ગરમ કરીને કોણ તો કે તાજા લાગશે.
પણ એ વાત તો હા, પણ આટલા ગરમ ચાર કરીને આવો.
શું નહીં કરવાનું?
એ પપ છે પપ્પો થઈ લે, મોટા થઈ લ્યા તો.
હે
હમ
શું તમે બે દો, આ
આપણે
શું તાર પપ ખાવાનો?
બે દો, મમ ખાવાનું છે.
એ આમ તાક
શિવ ચાચુ અમે તાટું.
બે બે ભાગ કરી નાખો બધાને.
આમ તાક દે.
એ તો પૂછવું છે
રીતા તારો બર્થડે તો જોરદાર અને એ આમાં થઈ ચટણી.
પણ આ હાથમાં તેલ રેડી અને આ બે બાજુથી શેકવાનું.
એ આપણે બે
સાહેબ, આમાં બળતરા મેલે મરસા છે, ચેવ બળતરા મેલે. હા, શું પછી માતા નામ એકલી ચટણી હતી, આમ હોગન તો શેક આવે એમ લાગેલું તમારે.
આ એમ પાડો છે ને અરે પાડજો.
ભૂતનો દેવો
શું એ એટલે રેડો.
રેડું રેડી સ્વાદ પ્રમાણે.
બધાની કોપી બાય.
બસ બસ,
અચ્છા, થોડું થોડું બધાને રેડી.
ના કે અહીંયા બીજા નહીં રેડવાનું.
એ તો પાછું વધારે તીખું છે.
બસ બસ બસ.
આને તો નહીં રેડવાનું બેન.
ના.
એ મારો ફોટો પાડો. આ તો મરસા તો મારે કેકડાને ખાવાના. એ મતરેડી મને નહીં ભાવતું.
ત્રણ છે અમે રેડો તો એ તો પછી
એટલે થોડુંક રેડી દે.
તું કેટલું રેડીશ?
પૂરી થઈ જાય છે.
બસ એટલે પૈસા પૈસા શીવું
એક્સક્યુઝ મી.
તમારે ભાતે રેડવું
લાગશે પછી.
ના
રેડી.
છે? એ ભાતે રેડવાનું તમારે?
રેડી રેડી મસ્ત આવે છે.
ના
ભાભી તમારે મારથું રેડું
મરચાં તો રહેવા દે, કદાચ રોજ રેડશે. હા, રેડ બસ બસ બસ. ના ના.
થોડુંક?
એટલે ભાજી શું ખાને મને
મારે
ભારે શીખાશે ને તો જ મજા આવશે. ભૂખને સટાડી ગયું કાધું છોકરો હમણે ઉભાઈ ને રે કોણ
અચ્છા, ગામના ફોટા પડ્યા. હા થાય.
મારા ભૂલના શું ચાકો માં બોડીઓ પપ ખાયેલો.
આને ખોળામાં નહીં બેહું ને, આમ ખોળામાં ઉતારું પાછું આવું છે.
અરે તમારો ઘણો ઘાતો છે, એના પહેલાં મને થોડોક આશીર્વાદ આલો.
એટલે એ મરસા પકડ્યો.
આમ તાકો એ ચાલે છે.
તાકો કે
તમારો છોકરો મોટો થઈને કીધું હેરાન ના કરાય, ભણી ગણીને હોશિયાર થાય, ડાયરેક્ટ સીધો નિહાળે થાય ને એને ભીતળી કોઈ કોઈ દાડ ના આવે, કાયમ તો પછી ના આવે.
લે દીધી. આ રીતે કામ
રેડી.
એટલે હાથમાં પકડાવે.
અને બીજું શેનું શું આશીર્વાદ? એટલે પાંચ વર્ષ ન થાય તો વિચારે ને પાછું વિચારશે થોડોક થોડોક ફોન લાવવા સારું. રેડી.
ઓલો કેક તમે પાડ્યા હતા ને, ફોટો હતા ને, શામાં હતું ખબર? કે રિતિકને જોતો તો આઈફોન, હા, એને લઈ આવ્યો ના, એટલે કેકના પાર્ટ થોડી હતી, એટલે એક વાળી દબાઈ ગયો થોડોક.
એટલે વીડિયો
ઇન્સ્ટાગ્રામ બર્થડેમાં આપણો કમ્પ્લીટ થઈ ગયો. શટર બટર બંધ કરી નાખ્યો. ચલો.
શૈલેષથી અમે ખાધા તો ઘણા, પણ તો હવે આ
એમને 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 મોમો મોમો તમે વિચારો ખાલી કેટલા અમીર હશે. અમન તો હેઠ તરપાડે પાછા ઘરે થેલ્યું ભરી દઈને આલી ગયો. તમે વિચારો ખાલી કેટલા અમીર હશે. બોલો, હારું છે લીધી?
સારું.
હારું ભારતી.
આવતો તાર હવે.
તારે તો પણ છોકરા કેટલા થઈ ગયા? એટલે
મૈસાને ને મૈસાને નહીં છોકરા પાછા અહીંયા ઘરી બધા ઘણા બધા છોકરા. સારું છે એટલે ટાટા. હમણાં વીડિયો લાખો કાલે પેલો કોણ તો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. જય માતાજી, ટાટા, બાય બાય.